પાઠ છ, અખિયો કી ડિબિયામાં ચાંદો, સૂરજ અને પહાડ. પેલા પ્રશ્નો આપેલા છે. અચરજ વાર્તા કોની છે? અચરજ વાર્તા ચંદ્ર જોવા ઘરેથી ભાગેલા એક નાનકડા છોકરાની છે. છોકરો રોજ રાત્રે પોતાની બારીમાંથી શું જોતો? છોકરો રોજ રાત્રે બારીમાંથી ચંદ્રને ઊંચા વાદળોમાં પેસીને લાંબા ઝાડ ઉપર ઠેકીને દૂરના પર્વત તરફ જતા જોયો. સૂરજ રોજ ક્યાંથી આવતો અને ક્યાં આથમી જતો? સૂરજ રોજ પહાડ પાછળથી આવતો અને સાંજે છોકરાનું ઘર પાર કરીને આથમી જતો. દૂરના પર્વત પર રહેતા લોકોને કઈ વાતની ખબર હશે એવું છોકરાને થતું? છોકરાને થતું કે સૂરજ, ચંદ્ર, તારા, વાદળ બધા ક્યાં સૂતા હશે, શાની વાતો કરતા હશે, આ વાતની દૂરના લોકોને ખબર હશે. એક દિવસ છોકરાને ઘરેથી ભાગી જવાનું ક્યાં જવાનું મન થયું? એક દિવસ છોકરાને ઘરેથી ભાગી પર્વત પર જવાનું મન થયું. પર્વત પર જઈને છોકરો સૂરજને શું કરતો જોવાની મજા ઉઠાવવા માંગતો હતો? પર્વત પર જઈને છોકરો સૂરજને ચત્તોપાટ સૂતેલા સૂતા સૂતા બીજા દિવસના વિચાર કરતો જોવાની મજા ઉઠાવવા માંગતો હતો. પહાડ ઉપર પ્રાણીઓના પગેરા જોતા છોકરાને મનમાં શું થયું? છોકરાને મનમાં થયું કે એનું પગેરું વગડાઉ પ્રાણીઓ જોશે અને એ પગેરું જોઈને કદાચ કોઈ દિવસ પ્રાણીઓ એને ઘરે મળવા પણ આવશે. સપના રે સપના કવિતા શાના વિશે છે? સપના રે સપના કવિતા સ્વપ્ન વિશે છે. રાતભર ખેલેંગે સપનો મેં ચંદા ઓર તું, આ લીટીમાં તું એટલે કોણ? આ લીટીમાં તું એટલે બાળક. ભૂરે ભૂરે બાદલ એટલે કેવા વાદળા? ભૂરે ભૂરે બાદલ એટલે કાળાશ પડતા રાખોડી રંગના વાદળા. ભીનું શું છે? ભીનો ચંદ્રના પ્રકાશનો પડછાયો છે. સપનું કોની જેમ પાણીમાં ઊભું છે? સપનું બગલાની જેમ પાણીમાં ઊભું છે. સપના અપના જેવા સાંભળવામાં સરખા લાગતા શબ્દોની જોડી કવિતામાં શોધીને બનાવો. તે નીચે મુજબ છે. પહેલું છે ડિબિયા અને નિંદિયા, બીજું છે ભર કર, ત્રીજું છાવ ગાવ છાવ પાવ, પછી ભાલું લા રા લુ. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તરો લખો. છોકરાને પર્વત પર જવાનું મન કેમ થયું? છોકરાને થતું કે વાદળ સાથે રમનારા, તારાઓ સાથે ઠઠ્ઠા કરનારા, ચંદ્ર સાથે મિજબાની કરનારા એ પર્વત પર રહેનારા કેવા હશે? પર્વત પર જવાથી તેને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. ઘરની બારીમાંથી બધું દેખાતું ન હતું, તેથી છોકરાને પર્વત પર જવાનું મન થયું. છોકરો પર્વત પર જઈને શું કરવા માગતો હતો? ત્યાં પહોંચીને તે શું જુએ છે? છોકરો પર્વત પર જઈને નિરાંતે સૂવા, વાદળ સાથે જમવા, ચંદ્ર સાથે મૈત્રી કરવા અને ત્યાં રહેતા રસિક લોકો પાસેથી ચંદ્ર, સૂર્ય, તારા અને વાદળના રહસ્યોની જાણકારી લેવા માગતો હતો. ત્યાં પહોંચીને તે ઘણા પ્રાણીઓના પગેરા, તાપણાની આસપાસ બેઠેલા, ઘરબારની વાતો કરતા માણસો, પોતાના જેવા નાનકડા ઘર, ઘરની બારીઓમાં પોતાના જેવા નાનકડા છોકરા, શાંતિથી ખીલે બંધાઈને સૂતેલા બકરા, પર્વતની આસપાસ બીજા નાના નાના ગામ, આકાશમાં ઊંચે ચંદ્ર અને તારા, દૂર દૂર બીજા પર્વત, બધી ખીણોના અને બધા પર્વતો પર નાના નાના ઘર તથા તેની બારીઓમાં નાના નાના છોકરાને જુએ છે. પર્વત પરના લોકોનું જીવન છોકરાના ગામના લોકો કરતાં જુદું હતું. તમને કઈ રીતે ખબર પડી? તો પર્વત પરના લોકોનું જીવન છોકરાના ગામના લોકો કરતાં જુદું ન હતું. ત્યાં પણ આસપાસ બીજા નાના નાના ગામ, દૂર દૂર બીજા પર્વત, નાના નાના ઘર, ઘરની બારીઓમાં નાના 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 છોકરા, તાપણું કરી ઘરબારની વાતો કરતા માણસો, આકાશમાં ઊંચે ચંદ્ર અને તારા હતા. છોકરો છેલ્લે દુઃખી થાય છે. કેમ? હા, છોકરો છેલ્લે દુઃખી થાય છે કારણ કે પર્વત પર તે જે જોવા અને જાણવા આવેલો એમાંનું કશું જ નહોતું. આમ તેને સઘળું અચરજ ચાલ્યું જવાથી, એટલે કે હવે કાંઈ જ જાતનું અચરજ એટલે કે શેષ બાકી ન રહેવાથી તે દુઃખી થાય છે. ચંદ્રમાં દરરોજ રાત્રે કેવા ફેરફાર થતા હતા? ચંદ્રનું મોં દરરોજ રાત્રે જરા જરા વધતું જઈ મોટું ગોળમોટળ થતું. ત્યાર પછી પાછું ધીમે ધીમે નાનું થઈ આખરે એક રાત્રે છૂ થઈ જતું હતું. દિવસે સૂરજે ઉતારેલા ડગલાનું વાદળ શું કરતા? વાદળ દિવસે ઉતારેલા રંગરંગીન ડગલાં પહેરી આકાશના અરીસામાં જોતા. તેઓ ઘેલા થઈને નાચતા અને પોતાનો આકાર બદલતા. પર્વત પર ચડવા જતા છોકરાની હાલત કેવી થઈ? પર્વત પર ચડવા જતાં છોકરાના પગ દુખાવા માંડ્યા, પણ એ હસતાં હસતાં દોડતો રહ્યો. એના કપડાં ખરડાવા માંડ્યા, શ્વાસ ભરાઈ આવ્યો અને આંખમાંથી પાણી ઝરવા માંડ્યું. દોડીને પર્વત તરફ જતો છોકરો થાક્યો હોવા છતાં મનમાં શું વિચારતો હતો? દોડીને પર્વત તરફ જતો છોકરો થાક્યો હોવા છતાં મનમાં વિચારતો હતો કે પર્વત ઉપર જઈને નિરાંતે સૂવાનું જ છે, વાદળ સાથે જમવાનું છે, ચંદ્ર સાથે મૈત્રી કરવાની છે અને પર્વત પર રહેતા લોકો પાસેથી રહસ્યોની સમજણ લેવાની છે. પર્વત ઉપર ગયા પછી છોકરાને શાનું દુઃખ ન થયું? પર્વત ઉપર ગયા પછી છોકરો જે જોવા અને જાણવા પર્વત ઉપર ગયો હતો એવું કંઈ ત્યાં નહોતું. હવે અચરજ દૂર કરવા માટે જવાની કોઈ જગ્યા જ ન રહી. આ વાતનું છોકરાને દુઃખ ન થયું. નીચેના પ્રશ્નના ઉત્તરો લખો. છોકરાને કઈ કઈ બાબતનું અચરજ થાય છે? તો છોકરાને નીચેની બાબતોનું અચરજ થાય છે. પહેલું, ચંદ્ર કેમ રાત્રે એટલે કે એક રાત્રે છૂ થઈ જતો હશે? ચંદ્ર શાથી રાજી કે ગમગીન થતો હશે? તારા ચંદ્ર સાથે વાતો કરતા હશે? સૂરજ રાત્રે બારીમાંથી ચંદ્રને જોયા કરતો હશે? વાદળ ચંદ્રની અડોઅડ ચાલીને દૂરના પર્વત પર જઈને શ્વાસ ખાતા હશે? વાદળ સૂરજે ફેંકી દીધેલા ડગલાં પહેરી આકાશના અરીસામાં જોઈ ઘેલા થઈ નાચતા હશે? સૂરજ, ચંદ્ર, તારા, વાદળ બધા ક્યાં સૂતા હશે? શેની વાતો કરતા હશે?
આ એકમ ભણતા ભણતા સૂર્ય, ચંદ્ર, તારા, વાદળ, પહાડ, વૃક્ષ, નદી જેવા કુદરતી તત્વો અને માણસે બનાવેલી ચીજ વસ્તુઓને તથા ઘટનાઓ વિશે તમને જે અચરજ થાય તે તમારે લખવાનું છે. તો કે તમારે તમારી રીતે લખવાનું છે કે મારી અચરજ નીચે મુજબ છે. પહેલું, સૂર્ય રાત્રે ક્યાં જતો હશે? ચંદ્ર દિવસે કેમ ન દેખાય? તારા આખી રાત કેમ ઝગમગતા હશે? વાદળ ચોમાસામાં કેવી દોડાદોડી કરે છે? વૃક્ષ પર ફળ કેવી રીતે થતા હશે? પહાડ આટલા ઊંચા અને અડગ કેમ છે? નદીઓમાં આટલું પાણી કેમ હોય? કમ્પ્યુટર વગર ઝડપથી કાર્ય કેમ થતું હશે? ગ્લોબલ વોર્મિંગને કારણે કુદરતી રચનામાં કેવું પરિવર્તન આવ્યું હશે? અને ધ્રુવનો તારો ઉત્તર જ દિશામાં કેમ દેખાય છે? ચાલો, એના પછી અચરજ વાર્તામાં બન્યું હોય તો આહાહા અને ન બન્યું હોય તો તમારે ઉફ કરીને તમારે સુધારીને લખવાનું છે. ચંદ્ર ક્યારેક દુઃખી તો ક્યારેક ખુશ થાય છે, આહાહા, એટલે આપણે સુધારવાનું નથી. વાદળો અંદરો અંદર વાતો કરીને ખડખડાટ હસે છે, ઉફ. ચાલો, આપણે સાચું વાક્ય લખીએ. વાદળો ચંદ્ર અને તારાનો સંવાદ સાંભળીને ખડખડાટ હસે છે. પર્વત પાર જઈને વાદળ સાથે મૈત્રી કરવાની હતી. ચાલો, ઉફ લખીશું. પર્વત પાર જઈને ચંદ્ર સાથે મૈત્રી કરવાની હતી. સૂરજ પર્વત પર નિરાંતે બેઠો બેઠો વિચાર કરે છે, ઉફ. સૂરજ પર્વત પર નિરાંતે સૂતો સૂતો વિચાર કરે છે. પર્વત પર રહેલા લોકો ચંદ્ર અને વાદળ વિશે વાતો કરે છે, ઉફ. પર્વત પર રહેલા લોકો ઘરબાર વિશે વાતો કરે છે. પર્વત પર જઈને ખબર પડી કે તારા કવિતા સાંભળે છે, ઉફ. પર્વત પર જઈને ખબર પડી કે તારા કવિતા બોલે છે. છેવટે છોકરાને કોઈ રંજ ન રહ્યાનું અચરજ થયું, ઉફ. છેવટે છોકરાને કંઈ અચરજ ન રહ્યાનો રંજ થયો. ચાલો, એના પછી સાચા ખોટા આપેલા છે. ચંદ્ર રાજી હોય ત્યારે તેની કળા ઘટે અને ગમગીન હોય ત્યારે વધે છે, ખોટું. કોઈ વાર તારાઓના હોઠ હાલતા અને ચંદ્ર મુગ્ધ થઈને એમનો કવિતા પાઠ સાંભળતો જણાતો, સાચું. કોઈ વાર વાદળ સૂર્યની અડોઅડ ચાલતા, ખોટું. છોકરાને બારીમાંથી પર્વત બહુ દૂર લાગતો નહોતો, સાચું. છોકરાને થતું કે કદાચ ચંદ્ર પણ રાત્રે બારીમાંથી સૂર્યને જોયા કરતો હશે, ખોટું. પહાડ પર છોકરાએ ઘણા પ્રાણીઓના પગેરા જોયા, સાચું. પર્વતની ટોચ ઉપર બકરા દોડાદોડી કરતા હતા, ખોટું. ચાલો, એના પછી ખાલી જગ્યાઓ આપેલી છે. છોકરો રોજ ચંદ્રને જોયા કરતો. ચંદ્રનું મોં વધી વધીને મોટું ગોળમટોળ થતું. વાદળ દિવસ હોય કે રાત રોજ દેખાતા. છોકરો જેમ જેમ પર્વતની તરફ જતો ગયો તેમ તેમ એ જાણે દૂર ને દૂર ખસતો ગયો. પર્વત પર જઈ છોકરાએ ત્યાં રહેતા રસિક લોકો પાસેથી રહસ્યોની સમજણ લેવાની હતી. છોકરો વેલા પકડી પર્વત ચડવા માંડ્યો. તાપણાની આસપાસ બેઠેલા લોકો ઘરબારની વાતો કરતા હતા.
ચાલો, હા કે નામાં જવાબ લખવાના છે. ચંદ્રના દુઃખનું કારણ શું હશે? તો કે હા. છોકરાએ આ જાણવાની ઈચ્છા થાય તો હા અને ના લખવાનું છે. ચંદ્ર રોજ દૂરના પર્વત પર શા માટે જાય છે? તો કે હા. ચંદ્ર કઈ ભાષા બોલતો હશે? ના. દૂરના પર્વત પર રહેનારા લોકો કેવા હશે? હા. વાદળ અને ચંદ્ર એકબીજાને અડોડે કેમ હાલે છે? હા. સૂરજ, ચંદ્ર, તારા, વાદળ વગેરે ક્યાં સૂતા છે? હા. તમારે અહીંયા આપેલા બોક્સમાં લખવાના છે. ચાલો, હવે છોકરાને જે અચરજ થાય તે લખવાનું છે અને આ અચરજ તમને થાય કે નહીં એ પણ તમારે લખવાનું છે. ચાલો, વાદળ ચંદ્રની અડોડ ચાલીને દૂરના પર્વત પર જઈ શ્વાસ ખાતા હશે. તમને થાય છે? તો કે ના. વાદળ સૂરજે ફેંકેલ ડગલા પહેરી અરીસામાં જોઈ ઘેલા થઈ નાચતા હશે. તમને થતું હોય તો હા, નકર ના લખવાનું. પછી સૂર્ય વિશે, સૂર્ય સૂરજ રાત્રે બારીમાંથી ચંદ્રને જોયા કરતો હશે? ના. સૂરજ ક્યાં સૂતો હશે? તમને અચરજ થતો હોય તમારે હા લખવાનું. પછી તારા, તારા ચંદ્ર સાથે વાતો કરતા હશે? તો કે હા. તારા શાની વાતો કરતા હશે? તો કે હા. આવું તમને અચરજ થાય. ચાલો, એના પછી આંખ બંધ કરીને અચરજને વાર્તાને યાદ કરવાનું છે અને વાક્યનો સાચો અર્થ હોય તેમાં વિકલ્પોમાં સાચીની નિશાની કરવાની. પેલું, છોકરાને થયું એનું પગેરું વગડા પ્રાણીઓ જોશે, કદાચ કોઈ દિવસ એને ઘરે મળવા આવશે. આ ત્રણમાંથી બ સાચું છે. છોકરાને થયું જંગલી જાનવરો મારા પગની છાપ જોઈ ક્યારેક ઘરે મળવા આવશે. ચાલો, એના પછી બીજું, પર્વત ઉપર જવાથી છોકરાને અંબરનું સઘળું રહસ્ય સમજાઈ જશે. એટલે કે છોકરાને પહાડ પરથી આકાશમાં બધી છુપી વાતોની ખબર પડી જશે. નાનકડા છોકરા પર્વતની ટોચ પરથી ચંદ્રને તળેટી તરફ આવતો જોતા હશે અને પોતાની જેમ તળેટીને જઈને ચંદ્રનો ભેટો કરવાના વિચાર કરતા હશે. તો અ બ ક માંથી બ સાચો છે કે ચંદ્ર પરના નાનકડા છોકરા ચંદ્રને નીચે આવતો જોઈને મળવાનું વિચારતા હશે. ચાલો, કુદરતી તત્વો તમને આપેલા છે સૂર્ય, ચંદ્ર, તારા અને વાદળ. તો માણસ જેવા કામ એ શું કરતા હશે તે તમારે લખવાનું છે. ડગલો બદલ, સૂર્ય છે ડગલો બદલવો, સૂવું, વિચાર કરવો. ચંદ્ર છે એ ખુશ થવું, ઉદાસ થવું, વાતો કરવી, વાતો સાંભળવી. તારા વાતો કરવી, વાતો સાંભળવી, કવિતા બોલવી. પછી વાદળ ખડખડાટ હસવું, શ્વાસ લેવો, ડગલો પહેરવો, અરીસામાં જોવું, નાચવું અને તાળી પાડવું. ચાલો, એના પછી કૌંસમાં લીટી કરેલા શબ્દો છે એને કૌંસમાં તમારે સાચો જવાબ છે એ ગોતવાનો છે. તો પેલું આપણે જોઈએ ઉદાસ તો કે ગમગીન. ચાલો, નવાઈ તો અચરજ. પછી કુતૂહલ એટલે કે નવું જાણવાની ઈચ્છા. ચાલો, એના પછી શ્વાસોશ્વાસ જોરથી ચાલવા લાગ્યા એટલે શ્વાસ ભરાઈ જવો અને વગડાના એટલે કે વગડાવ. પ્રશ્નોના જવાબ આપો. તમને કયું વગડાવ પ્રાણી સૌથી વધારે ગમે? વાઘ. તમે કયા કયા પ્રાણીઓના પગેરા જોઈ શકો છો, ઓળખી શકો છો? કૂતરો, હાથી. તમને અંબર, અંબર એટલે કે આકાશમાં શું શું જોવું ગમે? તો કે સૂર્ય, ચંદ્ર, તારા, વાદળ. પછી તમને ક્યારે શ્વાસ ભરાયો હોય તો એવું થાય છે? તો કે ઝડપથી સાયકલ ચલાવતી વખતે એવું થાય અને ખૂબ દોડતી વખતે. તમારા વિસ્તારમાં રહસ્યવાળી કોઈ જગ્યા હોય તો તમારે લખવાની અને ન હોય તો ના લખવાનું, હોય તો લખવાની. તમે કોના કોના કપડાં પહેરો તો તમે ડગલા જેવા લાગો છો? કે દાદા અને પપ્પાના પહેરા કપડાં છે આપણને થાય નહીં માટે આપણે ડગલા જેવા લાગીએ. તમારે તમારા નાનીના ગામે પહોંચવું છે તો આશરે કેટલા ગામ પાર કરવા? તમારું મામાનું ઘર છે એના વચ્ચે કેટલા ગામ આવે તમારે લખવાના રહેશે. ચાલો, એના પછી કૌંસમાંથી યોગ્ય શબ્દ નક્કી કરીને ખાલી જગ્યા તમારે પૂરવાની છે. ચાલો આપણે ફકરો વાંચીએ. ચંદ્ર જોવા ઘરેથી ભાગેલા છોકરાની વાર્તા સાંભળીને નાનકડી જલ્દીએ વિચાર્યું, મારે તો આ સૂરજનું રહસ્ય શોધી જ કાઢવું છે. સૂરજ રોજે રોજ ક્યાં સંતાઈ જતો હશે? એ બાબત જલ્દીને કૌતુક તો ખૂબ હતું, પણ પહેલાં છોકરાની વાતમાં વગડાઉ પ્રાણીઓની પણ વાત આવતી હતી, તેથી જલ્દીએ થોડીક બીક લાગતી હતી. તેણે ગમગીન ચહેરે મમ્મીને બધી વાત કહી. તેણે મમ્મીને કહ્યું, મમ્મી મમ્મી હે મમ્મા હે ના, મમ્મી તારી સાથે આવશે. મમ્મી સાથે હોય પછી તો પર્વત હોય કે જંગલ, કશું જ પાર કરવું તેના માટે અઘરું ન હતું. મમ્મીની આંગળી ઝાલીને જલ્દી તો ચાલી સૂરજનો ભેટો કરવા. ચાલો, હવે અચરજ વાર્તાનું છે ને વાક્ય તમારે અહીંયા નીચે લખવાના છે. એની બે શરત આપેલી છે કે જે ઉપરનો ફકરો છે એમાં જે કૌંસ આપેલા છે એના શબ્દો છે એ આવી જવા જોઈએ, અને બીજું છે એ અચરજ વાર્તાનું એક પણ વાક્ય છે આમાં આપણે લઈ શકાય નહીં. તમારે જાતે અચરજ બનાવવાની છે. નતાશા સ્ટાર પ્લસની સિરિયલ એટલી બધી ઘેલી થઈને જોવે છે કે તેના પ્રસારણ વખતે મુગ્ધ ભાવે તે જોવા બેસી જાય છે. પછી બીજું વાક્ય, શિવમે સ્પર્ધામાં વિજેતા બનવા ઝડપથી તળાવ પાર કર્યું, તેથી તેને શ્વાસ ભરાઈ ગયો. સિંહ જેવો વગડાઉ પશુનો ભેટો કરવા લોકો સાસણગીર ગયા. ચંદ્રની કળાઓનું સઘળું રહસ્ય જાણવાની ખૂબ જ મજા પડી ગઈ. ગમગીન દેખાતા જયભાઈથી સૌને કૌતુક થયું. ચાલો, ઉદાહરણ પ્રમાણે તમારે વાક્ય બનાવવાનું છે. એ વાક્યમાં છે એ ત્રણે ત્રણ શબ્દ આવી જવા જોઈએ. એક ઉદાહરણ આપેલું છે, બીજું જોઈએ. આજુબાજુ આવી જવું જોઈએ, વગડાવ આવી જવું જોઈએ અને ગમગીન. મારા ગામની આજુબાજુના વગડાવ પશુઓ મારી જેમ ક્યારેક ગમગીન થતા હશે. આખે આખો પાર કરવું અને અચરજ. આખે આખો સમુદ્ર તરીને પાર કરવો એ અચરજ કહેવાય. મિજબાની ખડખડાટ ખુશ. જન્મદિવસની મિજબાનીમાં બાળકો ખુશ થઈને ખડખડાટ હસતા. અંબર અડોઅડ અને કૌતુક. અંબરમાં સૂર્ય અને ચંદ્ર અડોઅડ દેખાય તો કૌતુક લાગે. આસપાસ પગેરું અને રહસ્ય. ઘટના સ્થળેથી ગુનેગારોનું પગેરું શોધી ગુનાનું રહસ્ય શોધી શકાય. ચાલો, એના પછી હજી એક ઉદાહરણ આપેલું છે, એમાં વિરોધી શબ્દના વાક્ય બનાવવાના છે. એટલે કે શિયાળો હોય તો એનું વિરોધી ઉનાળો, સવારે તો કે રાત્રે, વહેલા તો મોડો અને ઉઠવું તો ઊંઘવું. ચાલો જોઈએ આપણે. હું અને મારો ભાઈ ઝડપથી પર્વતના શિખરે ચડ્યા. તું અને તારો ભાઈ ધીમેથી ખીણની તળેટી ઉતર્યા. પૂનમની રાત્રે ચંદ્રને આંખે આંખો જોઈને મમ્મી રાજી થઈ ગઈ. અમાસના દિવસે સૂર્યને થોડુંક પણ ન જોઈને મમ્મી ઉદાસ થઈ ગઈ. પોતાની બકરીને જીવતી જોતા જ કાકા શાંત થઈ ગયા. પારકી બકરીને મરેલી જોતા જ કાકા અશાંત થઈ ગયા. વગડાઉ પ્રાણીઓની સંખ્યા વધતી જાય છે, પાલતુ પ્રાણીઓની સંખ્યા ઘટતી જતી નથી. મહેલ નદીની અડોઅડ છે, ઝૂંપડી નદીથી દૂર નથી.
ચલો, બેમાંથી ગમે તે એક શબ્દ જૂથ લઈને વાક્ય બનાવવાનું છે. પેલું ઉદાહરણ આપણે બીજું જોઈએ. આ બંનેમાંથી એક લઈએ. ઓહો, તેને જરા સમજણ પડવા લાગી છે. વાહ, તું તો વધી વધીને પપ્પા જેવડો થઈ ગયો. અરે રે, ટ્રેનનો દૂર દૂર સુધી અવાજ સંભળાયો. ત્યાં જોતજોતામાં ટોળું ભેગું થઈ ગયું. કોકવાર મામા અમારા ઘરે આવે છે. કોઈકવાર અમે મામાના ઘરે જઈએ છીએ. પરીક્ષા નજીક આવતા વાંચન વધારવું પડે. શેઠ શેઠાણી ધીમે ધીમે વાતો કરતા હતા. વાર્તામાં નાના નાના વાક્યો બનાવવા. ચાલો, એના પછી આ ત્રણ છે એ ખાલી જગ્યા આપેલી છે, ત્યાં તમારે જાતે શબ્દ સમૂહ બનાવીને લખવાનું. મહેમાનને આવકારે, વિચાર કરે છે ને બોલતા શીખવું જાય. હવે આપણે એને વાક્ય બનાવીએ. મમ્મી મહેમાનને હસતા હસતા આવકારે છે. મમ્મી રાત્રે સૂતા સૂતા વિચાર કરે છે. બાળક મોટું થતાં બોલતા શીખતું જાય. ચાલો, એના પછી તમારે છે એ ઉદ્ગાર ચિહ્ન અને અવતરણ ચિહ્ન હોય તો તમારે કરવાના છે, ન હોય તો કરવાના રહેશે. અરર, છોકરું પડી ગયું. મારા ઘરે મહેમાન આવ્યા છે. ઓહ, મને તો આજે ખબર પડી. આહા, આવ્યું વેકેશન. અમે આ વેકેશનમાં પ્રવાસમાં જવાના છીએ. અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, કંઈ ખબર જ પડતી નથી ને. સુપ્રભાત, હું મજામાં છું. ચાલો, હવે ફકરો આપેલો છે. ફકરામાં જેમાં આશ્ચર્ય લાગે તેને નીચે લીટી કરવાની છે. અક્ષરને ચિત્રકામ એટલું બધું ગમે કે ન પૂછો વાત. આથી ડબ્બીમાંના રંગોને તો ભાઈ આળસ ચડી. એમણે રંગોને સમજાવ્યા અને કહ્યું કે કામ કરવામાં એટલો આનંદ આવે છે. ઓહ, અત્યારે તો અક્ષરાને વેકેશન છે. વાદળી રંગે ધ્યાન દોર્યું. પછી બધાએ ઉત્સાહમાં આવીને કહ્યું, વાહ ભાઈ વાહ. ચાલો, આ પંક્તિનો જે અર્થ થાય તેની સામે સાચાની નિશાની કરવાની છે. અખીઓ કી ડિબિયા ભર દે રે નિંદિયા, એટલે ઓ ઊંઘ મારી આંખોની દાબડીમાં ભરાઈ જા. બાદલો કે ભાલુ, વાદળોને રીંછ જેવો આકાર બનાવ્યો છે. તારો કે કંચો સે રાતભર ખેલેંગે, આખી રાત તારાની લખોટીથી રમીશું. પીલે પીલે કેસરી હે ગાંવ, ગામ પીળા પીળા કેસરી રંગના છે. ડૂબે હુએ હે રે પાની મેં સપનો કે પાવ, સ્વપ્નના પગ પાણીમાં ડૂબેલા છે. ચાલો, જો આવું હોય તો કેવું હોય તમારે લખવાનું છે. પેલું આપેલો છે, જો આંખો દાબડીમાં હોય તો તેમાં નીંદર સિવાય બીજું શું ભર્યું હોય? જો આંખો દાબડીમાં હોય તો તેમાં નીંદર સિવાય પ્રેમ, નફરત, સ્વપ્ન, આશા, દયા વગેરે ભર્યું હોય. જો વાદળો રીંછ હોય તો તે આકાશમાં શું કરે? જો વાદળો રીંછ હોય તો તે આકાશમાં મધ શોધે. જો વાદળ તમારે ખાટલે હાલરડું ગાવા બેસે તો શું થાય? જો વાદળ ખાટલે હાલરડું ગાવા બેસે તો એ ગાય, ખમ્મા વરસાદને જાવું વારણે રે લોલ. જો ગામ પીળું પીળું અને કેસરી હોય તો કયા કયા ફૂલો ખીલ્યા હશે? જો ગામ પીળું અને કેસરી હોય તો પીળા અને કેસરી ફૂલો આપણે લખવાના. સૂર્યમુખી, ચંપો, ગુલમહોર, પછી ગરમાળો, કેસુડો વગેરે ખીલ્યા હશે. જો ચાંદની ભીની ભીની હોય તો તે શાના કારણે હોય? જો ચાંદની ભીની ભીની હોય તો તે ઝાકળના ટીપાને કારણે હોય.
સપનામાં તમારી ઊંઘ ઉડી જાય ને તારાથી ભરેલું આકાશ દેખાય તો તમને કેવા કેવા વિચાર આવે? તમને શું રમવાનું મન થાય? સપનામાં મારી ઊંઘ ઉડી જાય ને તારાથી ભરેલું આકાશ દેખાય તો મને તારા સાથે વાતો કરવાના, તારાની વાતો સાંભળવાના, તારા સાથે ગીતો ગાવાના વિચાર આવે અને મને આખી રાત તારાથી લખોટીથી રમવાનું મન થાય. વાક્ય સાચા જેવું લાગે ત્યાં હકીકત લખવાનું છે અને સપના જેવું લાગે ત્યાં સપનું લખવાનું છે. પેલું, રાજુ હેલિકોપ્ટરમાં મુંબઈ ગયો. હકીકત. એક સપનું વિવેકની આંખમાં પેટી ખોલી અંદર પેસી ગયું. સપનું. રમેશે બારણે ટકોરા માર્યા. હકીકત. નેહાએ એક પક્ષીને ઉડતું જોઈ તેના જેવી પાંખો બનવાનું નક્કી કર્યું. સપનું. નિશાળના મેદાનમાં રસગુલ્લાનો વરસાદ થયો. સપનું. જેવી મેં ગિલ્લી ઉડાડી કે તે ચકલી બની ગઈ. સપનું. મોડું થયું તો હું ઉડતી શેતરંજી પર બેસી ઝટ પહોંચી ગયો. સપનું. દોડ સ્પર્ધામાં મારો પહેલો નંબર આવ્યો. હકીકત. આજે અમે ક્રિકેટ મેચ જીતી ગયા. હકીકત. ચોમાસામાં રમકડાનો વરસાદ થયો. સપનું. ચાલો રમીએ સ્વપ્નાક્ષરી. તમને કેવું સપનું જોવાનું બહુ ગમે? વર્ણન કરો. હું રજાઓમાં મારા મામાના ઘરે જાઉં, તેમની સાથે તેમના ખેતરમાં જાઉં. ખેતરમાં ઘઉંનો પાક તૈયાર થયો હોય તેથી ખેતર સુંદર લાગતું હોય. ખેતરમાં આંબા અને લીમડાના વૃક્ષ પણ હોય, જ્યાં ગાયો ભેંસો ઘાસ ચરતી હોય. ખેતરમાં એક કૂવો હોય, એક વૃક્ષ નીચે ગાડું હોય, તેની અંદર બાળકો બેસેલા હોય. જ્યારે કેરી ખાવાનું મન થાય ત્યારે આંબા નીચે જઈ ગમે તેટલી ખાઈ લેવાની. મામા મને ખેતરમાં ફેરવે અને મજા કરાવે. તમારે તમારું સપનું જેવું તમારે જોવા માગતા હોય તેનું વર્ણન અહીં કરવાનું છે. સૂચના પ્રમાણે વાક્ય બનાવવાનું છે. વાદળો એટલે છે અહીં એક અને બે વાક્ય લખેલા છે. તો વરસાદ એટલે તો કે ચોરેલું પાણી પાછું આપતું ચોર. વૃક્ષ એટલે ધરતી પર પંખીઓને મેળવેલું મફતનું ઘર. પવન એટલે તો પતંગને બોલની જેમ ફટકારી આકાશમાં મોકલાતું બેટ. વીજળી એટલે આકાશની ડિસ્કો લાઇટ. સૂરજ એટલે સમગ્ર પૃથ્વી પરનું સૌથી મોટું હીટર. વિમાન એટલે એક જગ્યાએથી બીજી જગ્યાએ ઝડપથી પહોંચાડનાર જીન અને દુનિયાના દેશોમાં જોવા મળતું ઝડપી પંખી. પછી મોર એટલે તો રંગબેરંગી કપડાં અને માથે મુકટ ધારણ કરેલો સુંદર રાજા અથવા બીજું ચોમાસામાં આનંદમાં આવીને નૃત્ય કરતો કલાકાર. ચાલો, અહીં છે એ પેરેગ્રાફ એક આપેલો છે, એમાં વાક્યો બધા છૂટા પડી ગયેલા છે, એને તમારે બંધ બેસતા છે એ જોડીને એક ફકરો બનાવવાનો છે. વૃક્ષાસન કરીએ. સાવધાનમાં ઊભા રહો. જમણા પગને ઘૂંટણથી વાળીને ડાબી સાથળ પર ગોઠવો. ડાબા પગ પર શરીરનું સંતુલન ગોઠવી લો. બંને હાથ ઉપર કરો. માથા ઉપર નમસ્કારની રીતે હાથ જોડો. ઊંડા શ્વાસોશ્વાસ કરો. આ રીતે જ્યાં સુધી ઊભા રહી શકાય ત્યાં સુધી ઊભા રહો. આ રીતે પગ બદલીને ફરીથી કરો. પછી બીજો ફકરો જોઈએ. ગાંધીજીનો જન્મ પોરબંદરમાં થયો હતો. તેમની મૂળ નામ મોહનદાસ હતું. તેમની માતાનું નામ પુતળીબાઈ અને પિતાનું નામ કરમચંદ હતું. તેમણે ઇંગ્લેન્ડ જઈ વકીલાતનો અભ્યાસ કર્યો હતો. મોહનદાસે આફ્રિકામાં વકીલાત કરી હતી. આફ્રિકામાં પણ તેમણે સત્યાગ્રહ કર્યો હતો.
એકબીજાને કહો અને પછી શું છે અને પહેલાં શું થયું છે તે લખવાનું. જો પહેલાં શું થયું એ ઉદાહરણ આપેલા છે અહીંયા. જો હજી મેં આંખ ખોલી ત્યાં તો મમ્મીએ બ્રશ કરવાની બૂમો પાડી. નાસ્તો કર્યો અને દૂધ પીધું. પછી શું થાય? તો નાસ્તો કર્યો અને દૂધ પીધું. ચાલો, હું અને મારી બહેન બગીચામાં રમતા હતા. અંગૂઠા જેવડું પંખી મારી હથેળીમાં આવીને બેઠું. મેં તેને વહાલથી પંપાળ્યું. ઉત્તરાયણે ધાબા પર પતંગ ચગાવવા ગયો. મેં આજુબાજુના પતંગ કાપી દીધા. મારો પતંગ ખૂબ ઊંચે પહોંચી ગયો. શાળાથી ઘરે પરત ફરતા રસ્તામાં ભૂત મળ્યું. મેં તેની વાત શાંતિથી સાંભળી એટલે ભૂત મારો દોસ્ત બની ગયું. પછી તો હું ભૂત સાથે મેં મારા બધા કામ છે એ પતાવી લીધા. હું ઘરમાં એકલો હતો. કવિતા પાકી કરી. કવિતા જોયા વગર લખી. સવારે બધા મિત્રો ભેગા થયા. ખો ખો રમત રમ્યા. થાકીને ઘરે જતા રહ્યા. ચાલો, પછી સાચી જોડણી આપેલી છે. કૌતુક, અરીસો, સઘળું, પાંદડું, મૈત્રી, મુગ્ધ, મિજબાની, શિખર, પગેરું અને પથ્થર. ચાલો, એના પછી વિરોધી શબ્દ આપેલા છે. ઊંચું નીચું, રાત દિવસ, બહુ વધારે, અંબર ધરતી, પછી દુઃખ સુખ, લાંબુ ટૂંકું, મોટું નાનું, ઉત્સાહ નિરુત્સાહ, શિખર તો તળેટી, શાંતિ અશાંતિ, દૂર તો નજીક, રાજી તો નારાજ, ઉપર તો નીચે અને ગરમ તો ઠંડુ. વાક્યોમાં પૂર્ણવિરામ, અલ્પવિરામ, ઉદ્ગાર ચિહ્નો અને પ્રશ્નાર્થ ચિહ્નો મૂકવાના છે. એની આંખમાં જળજળા આવ્યા. નાનો છોકરો ઊભો થયો. બધા ઘડીભર અવાક થઈ ગયા. તમે તો તેને આજે ઘણું શીખવી દીધું. અમે બજારમાંથી ચા, ખાંડ, ગોળ અને મસાલા ખરીદ્યા. તમે તેને કેવી રીતે ઓળખો? પરીક્ષા વખતે પેન, પેન્સિલ અને રબર લઈને જ આવવું. તારે શું શીખવું છે? ચાલો, કૌંસમાંથી શબ્દ પસંદ કરવાનો છે અને વાક્ય ફરીથી લખવાનું છે. બાળક ઊંઘી ગયું એટલે બાળક શાંતિથી ઊંઘી ગયું. દાદીમા હસતા હોય, દાદીમા સદાય હસતા હોય. માણસો મરવા લાગ્યા, માણસો ટપોટપ મરવા લાગ્યા. હારને થેલીમાં મૂક્યો, હારને સાચવીને થેલીમાં મૂક્યો. બા ઘરની બહાર નીકળી, બા ઉતાવળી ઉતાવળી ઘરની બહાર નીકળી. અમે ગયા, અમે ધીમે ધીમે ગયા. પ્રાચી લખે છે, પ્રાચી ઝડપથી લખે છે. તે પગાર લે છે, તે બેઠા બેઠા પગાર લે છે. ચાલો, હવે ફકરો આપેલો છે આશાની આશા, તમારે વાંચવાનો છે અને પ્રશ્નના જવાબ આપવાના રહેશે. ચાલો, ફકરામાં એટલે કે આમાં કઈ કઈ રમતની વાત આવે છે? આમાં ખોખો, ગીલી દંડો, ઘર ઘર બા બનવું, મોટર ચલાવવી, ઢીંગલી રમવી, કૂકા રમવા જેવી રમતની વાત આવે છે. છોકરો કઈ રમતો રમે છે? છોકરો ખોખો, ગીલી દંડો અને મોટર ચલાવવાની રમતો રમે છે. છોકરી કઈ રમતો રમે છે? છોકરી ઘર ઘર બા બનવું, ઢીંગલી રમવી અને કૂકા રમવા જેવી રમતો રમે છે. આશાએ રમત વિશે શી ફરિયાદ છે? આશાને ફરિયાદ છે કે તેને મોટર ચલાવવી છે પણ મા બાપુ તેને આપતા નથી. મમ્મી પપ્પા આશાને મોટર કેમ આપતા નથી? આશા છોકરી હોવાથી તેને મોટર ન ચલાવાય આવી સમજ ધરાવતા હોવાને કારણે મમ્મી પપ્પા મોટર આપતા નથી. તમારા ઘરમાં ભાઈ અને બહેનને રમવાના રમકડા જુદા છે? હા કે નામાં જવાબ આપવાનો છે. તો કે ના. છોકરી આશા રમે છે તેવા રમકડાથી રમે અને છોકરો આશાનો ભાઈ રમે છે તેવા રમકડાથી રમે એ વાત તમને બરાબર લાગે છે? તો કે ના, બરાબર લાગતી નથી. કારણ કે રમકડા બાળકો માટે હોય છે, તેને છોકરા માટેના કે છોકરી માટેના લેબલ લગાવી જુદા પાડવાની જરૂર નથી. આમ કરવાથી સમાજમાં છોકરા છોકરીનો ભેદ ઊભો થશે અને છોકરીઓની લાગણીને ઠેસ પહોંચશે.
આશાના મમ્મી પપ્પાને તમે શી સલાહ આપશો? આશાના મમ્મી પપ્પાને હું એ સલાહ આપીશ કે છોકરા અને છોકરીને સામાન્ય મહત્ત્વ આપીને સમા સમાન રીતે ઉછેરવા જોઈએ. છોકરીઓને પણ તેમને મનગમતી પ્રવૃત્તિઓ કરવા દેવી જોઈએ. ચાલો, એના પછી એકત્રીસમા પ્રશ્નમાં તમારે મૌખિક ચર્ચા છે એ કરવાની રહેશે. ચાલો, એના પછી આપણે પ્રવૃત્તિ જોઈએ તો શિક્ષક, દાદી અને સૂર્યની કઈ બાબત ઉપર તમને અચરજ લાગે એમાં તમારે સાચાની નિશાની કરવાની છે. તો કે મને આ ત્રણ બાબતમાં તે થાળીમાં સળગતા કોલસા મૂકીને ઇસ્ત્રી કરતા અચરજ લાગે છે, દાદીમાં તે એક ગામથી બીજા ગામ ચાલીને જતા તે અને સૂર્યમાં આકાશમાં ધગધગ સળગે છે તેથી તાપ લાગે છે. ચાલો, હવે તમારે સ્માઇલી બનાવવાના છે. તો કે તમને અચરજ લાગે તો આ સ્માઇલી, વધારે અચરજ લાગે તો આ સ્માઇલી અને ખૂબ વધારે લાગે તો આ સ્માઇલી બનાવવાનું છે. ચાલો, હવે સાત પ્રશ્નો આપેલા છે એ તમારે વાંચીને તમને જે યોગ્ય લાગે એ તમારે સ્માઇલી અહીં બનાવવાનું રહેશે. ચાલો, એના પછી સપના રે સપના કવિતામાં આવતી હોય તેવી સપનાની કોઈ વાતનું ચિત્ર દોરી એમાં મનગમતા રંગો પૂરવાના છે. તમારે મનગમતું ચિત્ર છે દોરવાનું. અહીં તમને ઉદાહરણ આપેલું છે, જેમ કે રીંછ જેવા ભૂરા વાદળો, તારાથી રમતા ચાંદોને બાળક, પીળું પીળું કેસરી ગામ વગેરે. ચાલો, કોષ્ટક છે આપેલો છે. કોષ્ટકમાં તમારે શબ્દો શોધવાના છે અને એ શબ્દોના છે એ અર્થ, ધારો કે પર્વત છે તો એનો અર્થ શું થાય? તો પહાડ, તો પહાડ તમારે શોધવાનું. અચરજનો અર્થ શું થાય? તો નવાઈ. પછી ગમગીનનો તો કે ઉદાસ, મુગ્ધનો તો કે મોહિત, અરીસો એટલે દર્પણ, મિજબાની એટલે ઉજાણી, અંબર એટલે આકાશ, પછી રહસ્ય એટલે ભેદ, પછી સઘળું એટલે બધું, ઉત્સાહ તો ઉમંગ, જંગલ તો વન, મૈત્રી તો મિત્રતા અને પગેરું એટલે કે પગલું. પછી અહીંયા તમારે શોધવાના રહેશે. ચાલો, ઉદાહરણ મુજબ છેલ્લો અક્ષર લઈ તમારે નવો શબ્દ બનાવવાનો. પેલું યમુના, નાગ, ગણપતિ, તિલક, કમળ. બીજું મગર, રસોડું, ડુંગર, રતન, નસીબ, બળદ, દમન, નગર, રક્ષા ને ક્ષાર, રજત, તકલી, લીમડો, ડોસી અને સીમ. અહીં તમારું આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.